હલો, નમસ્તે, રાધે રાધે, welcome to our channel couple Palanpurwala. અને મિત્રો, વ્લોગ 24માં આપનું સ્વાગત છે. 2024નો પણ આ ફર્સ્ટ વ્લોગ છે. જે રીતે 2023માં કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાને તમે ખૂબ જ પ્રતિસાદ આપ્યો અને આપનો પ્રેમ આપ્યો, તો એવા જ પ્રેમ અને પ્રતિસાદની આશા અમે વર્ષ 2024માં પણ આપણા જોડેથી રાખીએ છીએ. તો ચાલો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ ચોટીલા શ્રી ચામુંડા માતા મંદિર, 51 શક્તિપીઠોમાંનું એક શક્તિપીઠ જે બિરાજમાન છે. આ ચોટીલામાં ગામ જે છે એ ઝવેરચંદભાઈ મેઘાણી, જે આપણા રાષ્ટ્રીય શાયર છે, એમની પણ જન્મભૂમિ છે. અમદાવાદથી રાજકોટ હાઈવે ઉપર શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ સંચાલિત આ ચોટીલા મંદિર ચોટીલા ગામમાં છે. અને વધુમાં આનંદની વાત એ છે કે આપણી સરકાર દ્વારા ચોટીલા મંદિરમાં તળેટીથી ડુંગર ઉપર જે પગથિયા ચડીને શ્રદ્ધાળુઓ વર્ષભર લાખોની સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ જાય છે, એમના માટે સરકારે એક ફનિક્યુલર રાઇડનો પ્રારંભ કરવા જઈ રહી છે, જેનું ખાતમુહૂર્ત નરેન્દ્રભાઈ મોદી દ્વારા હમણાં જ થયું. આ ફનિક્યુલર રાઇડ અંતર્ગત મિત્રો, હવે ફક્ત 30 રૂપિયામાં તળેટીથી ડુંગર સુધીની મુસાફરી થઈ જશે, જેથી તમે માતાજીના દર્શનનો લાભ લઈ શકો છો. તો આ રીતે કંઈક ઉપર ચડતા ચોટીલા ગામ આપણને જોવા મળે છે. સરસ મજાનું એક મોટું ગામ છે, જેનું ઐતિહાસિક નામ તો ચોટગઢ છે, પણ હાલમાં એ ચોટીલા તરીકે ઓળખાય છે. 1173 ફીટ ઊંચાઈનો આ ડુંગર, મીટરમાં જોવા જઈએ તો આશરે 358 મીટરની આ ઊંચાઈવાળા ડુંગર ઉપર બિરાજમાન છે મા ચામુંડા, જેને ચંડમુંડ રાક્ષસને હણ્યો હતો મિત્રો, એવા ચામુંડા માતાજીનું આ મંદિરનું પરિસર. અને આ પરિસરની એક આગવી વિશેષતા એ છે કે આ મંદિરમાં રાત્રિના સમયે કોઈને પણ રોકાવા દેવામાં આવતા નથી. એટલે કે આ જે મંદિર છે એ સાંજે 7 વાગ્યા પછી બંધ થઈ જાય છે. ઇવન આ મંદિરના જે પૂજારી છે એ પૂજારી પણ પોતે અહીંયા રોકાતા નથી. લોકવાયકા એવી કહેવાય છે કે સાંજના એટલે કે રાત્રિના સમયે મા ચામુંડ પોતે આ મંદિરની આ તળે ડુંગર ઉપર ફરવા આવે છે અને પોતાના સિંહ ઉપર વિરાજમાન થઈને આવે છે, જેથી કરીને એમ અહીંયા કોઈને પણ રોકાવાની મંજૂરી આપવામાં આવતી નથી. તો મિત્રો, આ મંદિરનો ગર્ભગૃહ છે. સરસ મજાના રંગોથી, સરસ મજાની કલાકૃતિથી સુશોભિત. એકચ્યુઅલી આ મંદિરમાં ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીની મનાઈ હતી, છતાં પણ આપણે તમારા માટે થઈ અને રિસ્ક લઈ અને માતાજીનું આ જે મૂર્તિ છે એનો વિડીયો ઉતાર્યો છે, આખો વ્લોગ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. જો આપને અમારો પ્રયત્ન પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મન ભરીને તમે દર્શન કરી લો મા ચામુંડા માતાના, અને ત્યારબાદ દર્શન થઈ જાય એટલે આપણે આ મંદિરના ભોયરામાં આવેલા બીજા મંદિરની મુલાકાત લઈશું, મા ચામુંડાની, કે જે સ્વયંભૂ માતાજી છે. તો એકવાર આપ મા ચામુંડા માના આશીર્વાદ લઈ લો, પછી આપણે ભોયરામાં જઈએ.
તો જેવા દર્શન કરીને મિત્રો આ ભોયરામાં તમે જશો ત્યાં ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે, સ્વયંભૂ દેવીનું મંદિર છે અને 7 દેવીઓનું મંદિર આવેલું છે. તો પગથિયા ઉતરવાના છે, સરસ મજાનું ભોયરું છે, એકદમ ઠંડકનો અહેસાસ થશે. આ ભોયરાની અંદર એકદમ શાંતિની અનુભૂતિ થાય છે. તો વિડીયોમાં આપ નિહાળી શકો છો શ્રી ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે ભોયરાની અંદર અને આ મંદિરની જસ્ટ બાજુમાં જ્યારે આપણે જઈશું ત્યારે સ્વયંભૂ દેવીના હું તમને દર્શન કરાવીશ કે જે મૂર્તિ પ્રગટ થઈ હતી અને જેના કારણે આ ડુંગર પર મા ચામુંડાનું દેવસ્થાન બન્યું છે. તો શ્રી સ્વયંભૂ દેવી. અને હવે આ મંદિરની બાજુમાં છે 7 બહેનોનું મંદિર, જે એક જ મંદિરની અંદર સાતે સાત બહેનોને પ્લસ સંતોષી માતાનું પણ મંદિર બનાવવામાં આવ્યું છે. આ 7 બહેનોના એટલે કે 7 દેવીઓના નામ મિત્રો મંદિરમાં લખ્યા છે. આપ વાંચવાનો પ્રયત્ન કરશો, જો ના વંચાય તો કમેન્ટ કરજો, હું સાતે સાત દેવીઓના નામ કમેન્ટમાં જરૂરથી લખીશ. ભૈરવમાંથી દર્શન કરીને જેવા બહાર નીકળશો ત્યાં શ્રીફળ અને અગરબત્તી જે શ્રદ્ધાળુઓ પોતાની માનતાને બાધા પૂરી કરે છે. કાળ ભૈરવ મંદિરની નજીકમાં બાજુમાં જ આ બધી વ્યવસ્થા કરેલી છે અને કાળ ભૈરવ મંદિરની પાછળના ભાગમાં સિંહની મૂર્તિ બનાવેલી છે, જે સિંહની મૂર્તિ ઉપર શ્રદ્ધાળુઓ પોતાના કુમકુમથી ચાંદલો કરે છે, પોતાના ફૂલહાર ચડાવે છે. અને ત્યારબાદ મંદિરની પાછળ એક મા કરીને જે સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે ત્યાં ફોટોગ્રાફી લોકો ઉતારે છે. તો આશા છે કે આપને અમારો વિડીયો પસંદ આવ્યો છે. જો આપને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન માટે પ્રેસ the bell icon અને ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. પણ જતાં જતાં ફરી એકવાર કહીશ કે તળેટીમાં પણ શ્રી ચામુંડા માતાજીનો મઢ છે, જે મંદિરનું નવીનીકરણ કામ અત્યારે ચાલી રહ્યું છે. તો ટૂંક જ સમયમાં એ મંદિરને પણ નવો આકાર મળશે અને જે ફનિક્યુલર રાઇડની સાથે સાથે આ મંદિરને પણ ચામુંડા માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ડેવલપ કરવામાં આવી રહ્યું છે. તો એકવાર અચૂકથી અમદાવાદ રાજકોટ હાઈવે પર આવેલ આ ચોટીલા એટલે કે મા ચામુંડા માતાજીના દર્શનાર્થે પધારો, ભક્તિવનનો લાભ લો, જે નીચે બગીચો બનાવેલો છે તેના
નિઃશુલ્ક અન્ન ક્ષેત્રમાં
તમે ખાઈ પણ શકો છો અને રહેવા માટે ચામુંડા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત ચામુંડા અતિથિ ભવન, ચામુંડા ભવન, જે તમને ખૂબ જ ઓછા દરે એટલે કે નજીવા 50 રૂપિયાથી માંડીને 500 રૂપિયા સુધીમાં તમને રહેવા માટે રૂમ પ્રોવાઈડ કરે છે. તો આશા છે કે આપને વિડીયો પસંદ આવ્યો હશે. ફરીથી મળીશું મિત્રો નવા વિડીયો સાથે. ધન્યવાદ.